રાહુલ ગાંધીએ નિવેદન આપતા કહ્યું કે રામ મંદિરના કાર્યક્રમમાં અમિતાભ અને ઐશ્વર્યા જેવા ચહેરાઓ જોવા મળ્યા, પરંતુ ગરીબો નહીં. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે ચંદોલી શહેરમાં પ્રવેશી છે. રાહુલે નેશનલ ઇન્ટર કોલેજના મેદાનમાં જનસભાને સંબોધી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે રામ મંદિરના અભિષેક સમારોહમાં અબજોપતિઓ માટે કાર્પેટ બિછાવવામાં આવ્યું હતું, પરંતુ ગરીબો માટે કંઈ નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે અબજોપતિઓ માટે કાર્પેટ બિછાવવામાં આવ્યું છે, ગરીબો માટે કંઈ નથી. ટીવી પર ઐશ્વર્યા રાય ડાન્સ કરતી અને અમિતાભ બચ્ચન ડાન્સ કરતા જોવા મળશે, પણ કોઈ પણ ગરીબ માટે સમસ્યા નહીં દેખાય. આ સાથે રાહુલ દ્વારા લોકોને પૂછવામાં આવ્યું કે શું રામ મંદિર કાર્યક્રમમાં કોઈ ગરીબ કે મજૂર જોવા મળ્યા? પણ જોવા મળ્યા અમિતાભ બચ્ચન, ઐશ્વર્યા રાય, અદાણી અને અંબાણી. ચંદોલીમાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ જાહેર સભામાં છ વખત અમિતાભ બચ્ચન અને ઐશ્વર્યા રાયનું નામ લીધું હતું. નેશનલ ઇન્ટર કોલેજ ગ્રાઉન્ડમાં જનસભાને સંબોધતા કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીએ કહ્યું કે તેઓ સરહદ પર પહોંચ્યા કે તરત જ તેમને ખબર પડી કે તેઓ યુપી આવી ગયા છે. તેમણે કહ્યું કે અમે ભાષણ આપતા નથી, અમે તમને સાતથી આઠ કલાક મળીએ છીએ, તમારી પીડા અને વ્યથા સાંભળીએ છીએ અને અંતે પંદર મિનિટ બોલીએ છીએ. રાહુલ ગાંધી કાર દ્વારા જાહેર સભા સ્થળથી માત્ર ચારસો મીટર દૂર સ્થિત શહીદ સ્મારક પહોંચ્યા હતા. રાહુલ ગાંધી ખુલ્લી કારમાં જાહેર સભાના મંચ પર પહોંચ્યા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.